સુરત શહેર મંદીના માહોલમાં ફસાતું હોય એ પ્રમાણે સુરતમાં વારંવાર આત્મહત્યાના કિસ્સાઓ સામે આવે છે ત્યારે એવી જ ઘટના સુરતના રાંદેર વિસ્તારમાંથી સામે આવી છે સુરતના રાંદેરમાં ભુવનેશ્વરી સોસાયટી ખાતે રહેતા ઓગણીસ વર્ષીય યુવકે કર્યો આપઘાત રાંદેરના ભુવનેશ્વરી સોસાયટીમાં ઓગણીસ વર્ષીય સની રાઠોડ નામના યુવકે આપઘાત કરતા ચકચાર મચી જવા પામી છે ગત મોડી રાત્રે યુવકે પોતાના ઉપરના રૂમમાં જઈ કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ મોતને વાલું કર્યું છે ત્યારે યુવકના પરિવારમાં પણ શોકનો માહોલ છવાઈ રહ્યો છે હાલ યુવકના આપઘાતનું કારણ અકબંધ છે ત્યારે સમગ્ર મામલે પોલીસને જાણ કરાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે આપનું નામ કૃષ્ણા ના ભાઈ ક્યારે આવ્યો મારો મોરા બગલ ખૂબ કેટલા વાગે આ ઘટના બની હતી ખૂબ કેટલા આ ઘટના હું કામેથી 7 વાગે આવ્યો ને ત્યારે મને ખબર પડી કે બાયે દરવાજો બંધ કરેલો છે ઘરમાં અમુને લાગ્યું કે હુઈલો આહે ઊંઘમાં હે તો અમે લોકો દરવાજો તોયરો તો દરવાજો તોયરો તો અંદર બાર ફાંસી ખાઈ ને એ આ ભાઈ નું પૂરું નામ શું સની નામ છે મારા ભાઈ નું સની એની ઉંમર એની ઉંમર ઓગણીસ વર્ષ શું કામ કરતો હતો એ ચોકલેટ માં કામ કરતો હતો ડિલિવરી નું તમે ક્યાં રહેવાનું તમારું ગામડે નાંદેડ માં આપડે બોટનીકલ ગાર્ડન ની સામે

પછી મમ્મી અંદર ગયા મમ્મી ગભરાઈ ગયા અને અમે વેલા વેલા દોયરા તો ભાઈ આવું બધું કરી નાખેલું હતું તો અમારા થી જોવાયું નહિ તો અમે લોકો એને ઉતાર્યો એને પછી ઉતારીને હોસ્પિટલ લઈ આવ્યા અમે હોસ્પિટલ લઈ લાવ્યા હતા અમે ડાયરેક્ટ એમ્બ્યુલન્સ ને ફોન કર્યો પહેલા એમ્બ્યુલન્સ વાળા આવ્યા ચેક કર્યું આખું શરીર ઠંડુ પડી ગયેલું હતું ને એટલે એ લોકોએ ના દીધું કે ભાઈ પોલીસ કેસ કરવાનો પોલીસ વાળાને ફોન કર્યો આવ્યા એ લોકોએ બધું અમારે પાસે જાણકારી લીધી ના ના એવું તો એવું તો કઈ ખબર નહી હતી અમને તો હસતો ખીલતો હતો બધા સાથે વાતચીત કરતો રહ્યો બપોરે બી હવે મારા બે ત્રણ દોસ્તાર લોકો સાથે વાત બી કરતો હતો પછી સાંજે છે ને અચાનક મમ્મી લોકો બજાર એવું ઘરે ગયા ને ત્યારે એને હું થઈ ગયું હમજ નહીં પડી દરવાજો બંધ કરીને આવું બધું કરી નાખ્યું અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત